Young Gujarat digital ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તાપી જિલ્લાના વડામથક અને વ્યારા તાલુકામાં આવેલા કપુરા ગામમાં આવેલી યાહુમોગી ધામની પુણ્યભૂમિમાં યાહામોગી માતા તથા દેવાધિદેવ મહાદેવના ધામમાં 7 દિવસની તારીખ 4થી તારીખ 12 સુધી દરરોજ 8થી 12 વાગ્યે સુધી રાત્રે રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દંડકારણ્યની પાવનધરાના ડાંગના પરમ પૂજ્ય મહંત સાધ્વી યશોદા દીદીના મુખારવિંદ તેમની અમૃતવાણી વહી રહી છે, જેના ભાગરૂપે કથાના ચોથા દિવસે શિવપાર્વતી રૂપ દર્શન કરવા આવ્યો હતો. રામકથામાં સમિતિ દ્વારા દરરોજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. સાથે કથાનું રસપાન કરતા સમિતિના પૂજ્ય શ્રી હસમુખ મહારાજ દ્વારા સૌને પધારવા આહ્વાન કર્યું છે. Young Gujarat News digital team, Tapi.
દુનિયા ચાલે જગમો મામેરા ગોઈના.